વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 26મી ઓક્ટોબર 2025 ને વાર છે રવિવાર. પંચાંગ કહે છે કારતક મહિનો, શુક્લ પક્ષ છે, જ્યેષ્ઠા નક્ષત્ર અને શોભન યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ 12:11થી 1:36 સુધી છે અને રાહુકાળ 4:26થી 5:51 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. પરંતુ 11:48થી 12:33નો સમય એ અભિજીત મુહૂર્તનો સમય છે અને તે શુભ છે. એમાં કોઈ પણ સારું કાર્ય, યાત્રા, કોઈ શુભ યાત્રા કરવી હોય તો થઈ શકે. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે તમારે નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ રેડી દેવાનું અને એ ગુલાબજળવાળા પાણીથી જ સ્નાન કરવાનું. એમાં શુદ્ધ પાણીને ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આ બંને કાર્ય થઈ જાય, સ્નાન થઈ જાય, કપડાં પહેરી લો, પછી ઘીનું તિલક કપાળની અંદર મધ્યમાં કરવાનું છે અને નાભી પર કરવાનું છે. ત્યાર પછી તમારે તમારા ખિસ્સાની અંદર એક પડીકીની અંદર કંકુ લઈ લેવાનું છે. કંકુ, રોલી જેને કહેવાય. કંકુને એક સફેદ કાગળમાં લઈ એની પડીકી બનાવી દેવાની અને 24 કલાક માટે તમારે તમારા ખિસ્સામાં રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દિવસ સ્થાનમાં જઈને મૂકી આવવાની. આટલું કાર્ય પતી જાય પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ તમારે દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસી જવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. આ હતો આજનો ઉપાય. જેનો જન્મદિવસ 26મી ઓક્ટોબર 2025 ને રવિવારના દિવસે આવ્યો છે, તે મારા વાલા મિત્રને મારા તરફથી જન્મદિવસની શુભકામના. અને મેં કહ્યું તે પ્રમાણે જ એને પણ સવારે સ્નાન મેં કહ્યું તે પ્રમાણે જ કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે તિલક પણ કરવાનું છે. પણ સંધ્યાકાળે ઘીમાં બનેલી મીઠાઈ નાના નાના બાળકોને વહેંચવાની છે. આટલું કાર્ય કરી લો, ભગવાનની અસીમ અસીમ કૃપાથી તમારું આખું વર્ષ સારું જશે. જેનો મેરેજ એનિવર્સરી છે, 26મી ઓક્ટોબર 2025ને રવિવારના દિવસે જેની મેરેજ એનિવર્સરી છે, તેવા કપલે પતિ પત્નીએ સવારે સ્નાન કરવાનું, ત્યાર પછી ઘરમાં જે વડીલો હોય તેના ચરણ સ્પર્શ કરવાના. કોઈ પણ અનાથ આશ્રમની અંદર અથવા વૃદ્ધાશ્રમની અંદર ચોખાનું દાન કરવાનું છે. મિનિમમ ચોખાનું દાન કરજો અને મેક્સિમમ તમારી જે ઈચ્છા હોય તે ચોખાની સાથે બીજી કોઈ વસ્તુ પણ દાન કરવી હોય તો થઈ શકે. બરાબર વાલા મિત્રો, બસ આટલો જ ઉપાય છે આજનો. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો વાલા મિત્રો, Dushyant pathakને સર્ચ કરજો, વિડીયો મળી જશે. તમે ઉપાય કરજો, નિરંતર ઉપાય કરજો, કારણ કે 24 કલાકમાં તો રિઝલ્ટ મળવાનું નથી. તો સતત ઉપાય કરતા રહેજો, તમને તમારા ગ્રહો બેલેન્સ થશે, પછી સારું પરિણામ મળવાનું જ છે. વાલા મિત્રો, મારા વિડીયોને તમને પસંદ આવતા હોય, ગમતા હોય તો અવશ્ય તમે મારા વિડીયોને શેર કરજો. શેર કરશો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચશે અને એ જરૂરિયાતમંદ વ્યક્તિ મારા ઉપાય બતાવેલા ઉપાય પ્રમાણે ઉપાય કરશે તો ભગવાન એનું પણ કલ્યાણ કરશે, સાથે સાથે એનો શ્રેય મને ને તમને મળશે. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને મારા જય સિયારામ.